GSSSB એટલે કે ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળમાં વર્ગ ત્રણની ભરતી બહાર પડી છે, જેના ફોર્મ ભરવાની શરૂઆત ઓલરેડી થઈ ગઈ છે. તમે એના ફોર્મ છે એ ત્રેવીસ ડિસેમ્બર બે હજાર પચીસ સુધી ઓજસની જે ઓફિશિયલ વેબસાઇટ છે એના ઉપરથી ભરી શકશો. પગાર ધોરણની જો વાત કરું તો તમારો આમાં સ્ટાર્ટિંગ પગાર થવાનો છે ઓગણપચાસ હજાર છસો. હા, હું વાત કરી રહી છું જીએસએસએસબીમાં આવેલી ફિઝિયોથેરાપિસ્ટ વર્ગ ત્રણની, જેમાં ટોટલ એકસો ને આડત્રીસ ખાલી જગ્યા ઉપર ભરતી છે. હવે વાત કરું હોય કે એજ લિમિટની, તો અઢાર વર્ષથી ઓછી તમારી એજ ના આવી જોઈએ અને પાંત્રીસ વર્ષથી વધુ ના આવી જોઈએ. બાકી જે રિઝર્વ કેટેગરીવાળાને છૂટછાટ મળે છે, પીડીએફમાં મેન્શન કરેલું છે. પીડીએફ છે મારી ટેલિગ્રામ ચેનલ પર મેં પોસ્ટ કરી દીધી છે. ક્વોલિફિકેશનની જો વાત કરું તો તમે બેચલર ડિગ્રી ઇન ફિઝિયોથેરાપીમાં કરેલું હોવું જોઈએ, એટલે કે તમારું ગ્રેજ્યુએશન છે એ ફિઝિયોથેરાપીમાં કમ્પ્લીટ હોવું જોઈએ, તો તમે આના ફોર્મ ભરી શકશો. સાથે તમને કોમ્પ્યુટરનું બેઝિક નોલેજ હોવું જોઈએ, ગુજરાતી અથવા હિન્દી ભાષા તમને આવડતી હોવી જોઈએ. હવે ડાયરેક્ટ આપણે એક્ઝામ પેટર્નની જો વાત કરીએ તો એક્ઝામ પેટર્ન ટોટલ તમારી આમાં બસો ને દસ માર્કની એક્ઝામ લેવાશે. એમાં પાર્ટ એ અને પાર્ટ બી હશે. પાર્ટ એ છે ટોટલ સાઠ માર્કનું, જેમાં ત્રીસ માર્કનું મેથ્સ છે અને ત્રીસ માર્કનું રિઝનિંગ છે. એમાં તમારે પાર્ટ એમાં ઓછામાં ઓછા ચાલીસ ટકા લઈ આવવા કમ્પલસરી રહેશે. પાર્ટ બી છે એ ટોટલ દોઢસો માર્કનો રહેશે, જેમાં ત્રીસ માર્કમાં તમારું ભારતનું બંધારણ, કરંટ અફેર, ગુજરાતી અને અંગ્રેજી કોમ્પ્રિહેન્શન એ બધું ત્રીસ માર્કમાં આવી જશે. અને બાકીના જે એકસો વીસ માર્ક છે તમારા પોસ્ટ રિલેટેડ, એટલે કે તમે ફિઝિયોથેરાપિસ્ટમાં ફોર્મ ભરો છો તો ફિઝિયોથેરાપીને લગતા એકસો ને વીસ માર્કના ક્વેશ્ચન હશે, એટલે કે ટોટલ પાર્ટ બી દોઢસો માર્કનો હશે. એમાં પણ મિનિમમ ચાલીસ ટકા તમારે લઈ આવવા પડશે. એ પ્રમાણે પછી તમારું મેરિટ બનશે. હવે જ્ઞાન લાઈવ એજ્યુકેશનનો એક કોર્સ છે, ફિઝિયોથેરાપીનો સ્પેશિયલ કોર્સ છે, લાઈવ પ્લસ સ્માર્ટ કોર્સ. આ કોર્સમાં તમે જે ફિઝિયોથેરાપિસ્ટની વર્ગ ત્રણની ભરતી આવી છે એ ભરતી પ્રમાણેના સિલેબસ મુજબના દરેક ટોપિકના લેક્ચર્સ મળી જશે. સાથે તમને જો તમારે આ કોર્સને વિથ બુક્સ પરચેસ કરવો હોય તો બુક્સ પણ આમાં સાથે મળી જશે, એની પ્રાઇસ મેન્શન કરેલી છે. અને વિધાઉટ બુક્સ આ કોર્સને પરચેસ કરવો હોય તો એની પણ પ્રાઇસ મેન્શન કરેલી છે. વેલિડિટી રહેવાની છે આ કોર્સની એક વર્ષની. અને હા, આ કોર્સમાં જોડાવા માટે તમારે જ્ઞાન લાઈવ એકેડેમીની એપ્લિકેશન છે ડાઉનલોડ કરીને ત્યાંથી તમે આ કોર્સમાં જોડાઈ શકશો. અને વધુ કાંઈ ડિટેલ જો તમારે આ કોર્સની જોઈતી હોય તો નીચે આપેલા કોન્ટેક્ટ નંબર પર કોન્ટેક્ટ કરીને તમે આ કોર્સની વધારે માહિતી પણ જાણી શકો છો. Thank you.